ઉધના રેલવે સ્ટેશન પર હોળીના તહેવારને લઈને વતન જવા લોકોની ભીડ જોવા મળી રહી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે POLICE દ્વારા સ્ટેશન પર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
હોળીનો તહેવાર દેશભરમાં ખુશી અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવતો હોય છે અને આ ખાસ તહેવાર માટે મધ્ય રેલવે સ્પેશિયલ ટ્રેનોને શરૂ કરતો હોય છે. આ ટ્રેનો મુસાફરોને આરામદાયક અને સરળ રીતે તેમના ઘરો પર પહોંચવામાં મદદ કરે છે. હોળી એ ભારતનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે મનોરંજન, રંગ અને મીઠાઈથી ભરપૂરથી કરવામાં આવે છે. આ તહેવાર જે લોકો પોતાના ઘરોથી દૂર રહે છે તે તમામ લોકો પોતાના ઘર પહોંચવા માટે ઘણા પ્રકારના સાધનોનો ઉપયોગ કરે છે, પરંતુ લોકોએ અનેકવાર ટ્રેનના ભીડ અને અનુકૂળતા વિશે ફરિયાદો કરી છે. ખાસ કરીને તહેવારો દરમિયાન આવું થતાં પશ્ચિમ રેલવેએ હોળી સ્પેશિયલ ટ્રેનોની જાહેરાત કરી છે, જે મુસાફરો માટે સરળ અને સુવિધાજનક મુસાફરી સુનિશ્ચિત રહેશે. નજીકના દિવસોમાં હોળીનો તહેવાર આવી રહ્યો છે, જેને લઈને SURAT શહેરમાં વસતા ઉત્તર ભારતના લોકો વતન જતા હોય છે. આજે ઉધના રેલવે સ્ટેશન પર હોળીના તહેવારને લઈને વતન જવા લોકોની ભીડ ઉમટી હતી. રેલવે તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે.